જાફરાબાદ બન્યું ગુજરાતનું સોનેરી બંદર બુમલા મચ્છીનો કરોડોનો કારોબાર અમરેલી જિલ્લાના દરિયાકાંઠે આવેલું જાફરાબાદ શહેર હવે માત્ર માછીમારોનું ગામ નથી પરંતુ કરોડોની કમાણી કરતું કેન્દ્ર બની ગયું છે અહીંથી દર વર્ષે આશરે ચારસો કરોડ રૂપિયાનો માછલીનો વ્યવહાર થાય છે ખાસ કરીને બુમલા માછલી માટે જાફરાબાદનું નામ હવે આંતરરાષ્ટ્રીય દરિયાઈ નકશામાં ચમકતું થયું છે અમરેલી જિલ્લાના દરિયાકાંઠે આવેલું જાફરાબાદ શહેર માત્ર પ્રાકૃતિક સુંદરતા માટે જ નહીં પરંતુ તેની દરિયાઈ સંપત્તિ માટે પણ વિશ્વભરમાં જાણીતું છે ખાસ કરીને અહીંથી મળતી બુમલા માછલી બોમ્બે ડક લોકલિનોન્સ બુમલા માછી માટે જાફરાબાદનું નામ સમગ્ર દેશ અને વિદેશમાં ગુંજે છે દર વર્ષે અહીંથી આશરે ચારસો કરોડ રૂપિયા સુધીનો માછલી વ્યવહાર થતો હોવાનું માછીમારો જણાવે છે જ્યાં વિસ્તારની આર્થિક રીડ તરીકે ગણાય છે જાફરાબાદના અનુભવી સાગર ખેડૂત જણાવે છે કે તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી દરિયાઈ ખેતી સાથે સંકળાયેલા છે મેં દૂર દસ ધોરણ સુધી અભ્યાસ કર્યો છે મારી પાસે બે બોટ છે અને મારો એકમાત્ર રોજગાર માછીમારીનો છે જાફરાબાદ બંદરે હાલમાં લગભગ સાતસો બોટ કાર્યરત છે અને પાંચ હજારથી વધુ લોકો સીધા માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા છે જાફરાબાદ દરિયા કિનારે ખાસ કરી બુમલા માછલીનું પ્રમાણ વધારે જોવા મળે છે આ માછલી જાફરાબાદ બંદરથી આશરે પચાસ નોટિકલ માઇલ દૂરના ઊંડા દરિયામાં પકડી શકાય છે માછીમારી દસ દિવસ સુધી દરિયામાં રહે છે અને પછી માછલીને કિનારે લાવે છે બાદમાં માછલીને ખાસ પદ્ધતિથી સુકવવામાં આવે છે કારણ કે બુમલા માછલીનું સૌથી મોટું બજાર સુકવેલી સ્વરૂપમાં જ છે એકવાર સુકાઈ જાય પછી તેને બંધ બનાવીને પેક કરવામાં આવે છે અને બિહાર ઓરિશા કલકત્તા શ્રીલંકા બાંગ્લાદેશ અને મુંબઈના બંદરો મારફતે વિદેશમાં નિકાસ કરવામાં આવે છે માછીમારીની સિઝન સામાન્ય રીતે ચારથી પાંચ મહિના સુધી ચાલે છે ખાસ કરીને નવેમ્બરથી એપ્રિલ સુધી આ સિઝન ચાલે છે આ સમય દરમિયાન દરિયાઈ હવામાન અનુકૂળ હોય છે એક બોટ સરેરાશ પાંચ લાખથી આઠ લાખ રૂપિયા સુધીનો માલ દરિયાથી લાવે છે માછલીના ભાવમાં પણ અને નિકાસ બજાર અનુસાર ભારે તફાવત હોય છે એક કિલોગ્રી કિલોગ્રામ બુમલા માછલીનો ભાવ પાંચસોથી ચાર હજાર રૂપિયા સુધી પહોંચે છે બુમલા માછલીના નિકાસથી માત્ર જાફરાબાદ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આર્થિક લાભ થાય છે દર વર્ષે વિદેશી માંગ વધવાથી સ્થાનિક માછીમારો માટે રોજગારીની તકો વધે છે અનેક માછીમારો આજ રોજ આ ક્ષતમાંથી લખો રૂપિયાનો વારો કમાઈ રહ્યા છે આ રીતે જાફરાબાદ માત્ર માછીમારોનું બંદર નથી પરંતુ એક જીવંત ઉદાહરણ છે કે કેવી રીતે દરિયાઈ સંપત્તિ અને સ્થાનિક મહેનત દ્વારા એક નાનકડું શહેર વિશ્વના દરિયાઈ નકશામાં પોતાનું સ્થાન મેળવી શકે છે રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી जाफराबाद બંદર અમરેલી જિલ્લામાં માત્ર માત્ર આ એક બંદર એવું છે જે કરોડો રૂપિયાનું એટલે કે વાર્ષિક લગભગને લગભગ ત્રણસો કે સાડી ત્રણસો કરોડ રૂપિયા જેવોનું કારોબારી કરતું હોય એવું આ માત્ર એક બંદર છે અને જાફરાબાદ બંદર એક અનોખું બંદર એટલા માટે કહેવાય કે અહીંયા બોમ્બે ડક જેવી ફિશિંગ એટલે કે જેને બુમલિયા કહેવાય છે ને એ બુમલિયા જે સૂકવવામાં આવે અને પછી એક્સપોર્ટ થાય અને આ બાંગ્લાદેશ સુધી પણ આ બુમલાનું એક્સપોર્ટ કરતા હોય મચ્છીમાર ભાઈઓ ત્યારે આ ફિશરમેનો માટે અવારને અવાર અમે પણ રજૂઆત ઘણી બધી કરી છે કે ક્યારેક ક્યારેક આ કમોસમી વરસાદના કારણે આ લોકોને ખૂબ મોટું નુકસાન પણ થતું હોય છે એના માટે પણ સરકારશ્રી માટે અમે વિચાર કર્યો છે કે આવતા દિવસોમાં આના માટે કંઈક સહાય મળે એના માટે પણ વાત થઈ છે પણ આજે જ્યારે આ ડેવલપ આટલું બધું આગળ વધી રહ્યું છે ત્યારે હજુ પણ એવી અમે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે આવતા દિવસોમાં હજુ પણ આ બંદર ખૂબ ફૂલે ફાલે અને સારી એવી ફિશિંગ થાય એ માટે હું જાફરાબાદ ફિશરમેનનું ખૂબ અભિનંદન પાઠવું છું હું જાફરાબાદ પોલીસ સમાજ પોલીસ પ્રમુખ અમીરભાઈ સોલંકી જાફરાબાદ આજે બોમ્બે ટેક એટલે બુમલાનો ધંધો આખા ભારતની અંદર જાફરાબાદની અંદર મોટા પાયે જાફરાબાદમાં છાય છે વધારે અને આ બુમલા જે છે પહેલાં અમે બહેનો દ્વારા બોટમાંથી લાવી અને લીલા સુકવણી કરીએ પછી ડ્રાય સુકવણી થઈ જાય પછી બંડલ બંડલવારીને અમે અમારા વેપારીને આપીએ વેપારી લગભગ ભારતના પાંચ છ રાજ્યમાં મોકલાવે છે બાંગ્લાદેશ શ્રીલંકા અહીંથી એક્સપોર્ટ પણ થાય છે ને એટલે લગભગ ગુજરાતના અમારું બંદર આ બોમ્બેનું બોમ્બે ડકનું આ પહેલું બંદર છે મોટા મોટું ને અમારા જાફરાબાદમાં આ ધંધો છે લગભગ જાફરાબાદની વસ્તી ચાલીસથી પચાસ હજારની સીમાથી લગભગ જાફરાબાદની વીસ હજાર માણસો આ ધંધાની અંદર નપતા હશે કારણ કે એક બોટ દેડ સો દોઢસો માણસની રોજીરોટી આ ધંધામાં મળી રહી છે ને આ ધંધો અમને છેલ્લા લગભગ એક મહિનો તો અમારે આ સિઝનની અંદર કારણ કે બહુ સાયક્લોન આવેલી બેસ બેસવું પીડ્યું હતું એટલે તો પણ મચ્છીના ભાવના હિસાબે આ ધંધો અત્યારે થોડોક અમને સારો થયેલો છે ને ગવર્મેન્ટ થોડુંક જે અમારો નુકસાની થયેલી છે એમાં જે સહાય પેટે અમે રજૂઆત કરેલી છે તો જલ્દી તો કે અમને બી આમાં ખેડૂતની જેમ સહાય આપે એવી અમારી ગવર્મેન્ટને નમ્ર વિનંતી છે નમસ્કાર મિત્રો હાલ આપ જાફરાબાદમાં બેઠા છો જાફરાબાદની ખૂબ સુંદર એવી વાત છે જાફરાબાદ દરિયાઈ કિનારે સમુદ્રી કિનારેની વચ્ચે વસેલું આ ગામ છે આ ગામની ખાસિયત એવી છે કે જાફરાબાદના બુમલા જે કે જો કે એને બોમ્બે ડક્સ કહેવાય આ બુમલા લગભગ દેશના ઘણા બધા રાજ્યોમાં જાય છે વિદેશોમાં પણ જાય છે આ બુમલાનું ફિશિંગ જાફરાબાદના કોસ્ટ ઉપર વધારે થાય છે અને સુકાવીને પણ લોકો ખાય છે ફ્રેશ પણ ખાય છે આના કારણે ગુજરાત સરકારને કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાની આવક થાય છે અમે સરકારમાં એવી પણ રજૂઆત કરી છે કે આટલું મોટો સુકી મચ્છીનું જેમ કે આ બોમ્બે ડગ્સનું આટલું મોટું આ હબ હોય તો સૂકા અહીંયા જેમ ખેડૂતો માટેનું માર્કેટિંગ યાર્ડ હોય એવી રીતે માછીમારોનું પણ માર્કેટિંગ યાર્ડ બને ઘણી વખતે આ બુમલાના જે ખરીદારો હોય છે એ બહારથી આવતા હોય નાના મોટા માછીમારો પાસેથી આ બુમલાઓ ખરીદતા હોય અને મને આપને કહેતા પણ થોડુંક એવું લાગશે વિચારશો કે એક ગાડીની કિંમત પાંત્રીસ થી ચાલીસ લાખ રૂપિયાની હોય છે એટલે ખૂબ કિંમતી પણ આ છે પણ આની ખાસ પ્રકૃતિ એવી છે કે બુમલા ક્યાં વધારે થાય આપણો આ દરિયાઈ કિનારો ડોળો છે ડોળો હોય એના કારણે બુમલાનું પેદાવાર વધારે થાય એનું પ્રોડક્શન વધારે થાય ખૂબ થાય ચોખ્ખા અને છીછરા પાણીમાં આ બુમલાનું ઓછું પ્રોડક્શન થાય છે એટલે આપણે જાફરાબાદ રાજપરા નવા